નમસ્કાર મિત્રો, આ સ્ટોરીમાં જેવું થયું એવું તમારી સાથે ના થાય એટલા માટે આખી સ્ટોરી સાંભળો તો તમને ખબર પડશે. મારી બાજુમાં એક છોકરી હતી, તે ખૂબ જ સુંદર અને રૂપાળી હતી. હું તેને ખૂબ જ પસંદ કરતો હતો અને એ પણ મને ખૂબ જ પસંદ કરતી હતી. એક દિવસ ઘરે આવ્યો અને ત્યારે હું ઘરે એકલો જ હતો અને મોકો પણ સારો હતો. પછી મેં તેને, નમસ્કાર મિત્રો, આજની વાર્તા ખૂબ જ મજેદાર છે તો વિડીયો પૂરો જોજો. અને હા, આ વાર્તા 3 મહિના પહેલાંની છે. મારી ઉંમર જ્યારે 23 વર્ષની હતી અને હું કોલેજમાં ભણતો હતો. અમારા પાડોશમાં એક પરિવાર રહેતો હતો અને તેની સાથે અમારે ખૂબ જ સારા સારી હતી અને અમે એકબીજાને ઘરે બેસવા જતા અને તેના ઘરે અંકલ ને આંટી અને તેની છોકરી અને એક છોકરો એમ રહેતા હતા. છોકરીનું નામ કમલા હતું અને તે કમલા 19 વર્ષની હતી. તે પણ કોલેજ જવા લાગી હતી. કમલાનો ભાઈ તેનાથી 2 વર્ષ મોટો હતો. તે બાજુના શહેરમાં નોકરી કરતો હતો. હવે સાચું કહું તો કમલા જોવામાં ખૂબ જ સુંદર હતી અને તેને બધા પસંદ કરતા હતા. એક દિવસ છત ઉપર બેઠા બેઠા હું મારી ચોપડી વાંચી રહ્યો હતો ત્યારે કમલા કપડાં સૂકવવા માટે ઉપર આવી હતી અને હું તેને જોતો જ રહી ગયો હતો. મિત્રો, ત્યાં તો હું કમલાને જોઈ રહ્યો હતો ત્યાં મારા એક મિત્ર મહેશનો ફોન આવી ગયો અને હું તેની સાથે વાત કરવા લાગ્યો હતો. મહેશ મને પોતાની બધી જ વાત જણાવતો હતો અને ત્યારે તે પોતાના ફ્રેન્ડ વિશે વાત કરી રહ્યો હતો. અમારા બંનેની વાતચીતમાં કમલા મારો અવાજ સાંભળીને કોશિશ કરતી હતી, કારણ કે તે વારંવાર મારી તરફ જોતી હતી. જ્યારે મહેશની વાત પૂરી થઈ તો મારું મન પણ બેચેન થઈ ગયું હતું અને ત્યાર પછી મેં તેને કહ્યું, ભાઈ મહેશ, કોઈ મને સારી એવી ફ્રેન્ડ ગોતી દેને. અને મારી વાત આ બધી કમલા સાંભળી રહી હતી. તે મારી સામે જોઈને હસવા લાગી એટલે હું પણ તેની સામે ક્યારેક ક્યારેક મોઢું મલકાવા લાગ્યો હતો. ત્યાર પછી થોડી જ વાર પછી તે કપડાં સૂકવીને ત્યાંથી જતી રહી હતી અને હું પણ નીચે ઉતરી ગયો. બીજે દિવસે ફરી હું મારા પુસ્તકો લઈને છત ઉપર વાંચવા માટે ગયો હતો અને વાંચતા વાંચતા હું કમલા ક્યારે કપડાં સૂકવવા આવે એની રાહ જોવા લાગ્યો હતો અને હું હવે થાકી ગયો એટલે હું નીચે જવા લાગ્યો. ત્યાં મને કમલા નજરે ચડી એટલે હું છત ઉપર આંટો મારવા લાગ્યો હતો. મેં જોયું કે તે થોડા કપડાં સૂકવવા માટે આવી હતી અને અમારા બંનેની નજરોમાં આવી ગઈ હતી અને હવે અમે બંને એકબીજાની સામે હસવા લાગ્યા. તેની હસી ખૂબ જ મજેદાર હતી અને પ્યારી હતી. વિચારવા લાગ્યો કે હું થોડીક વધારે મહેનત કરીશ તો કામ થઈ જશે. એમ જ થોડા દિવસો જતા રહ્યા અને વાત ખાસ આગળ વધી ન હતી. હું વિચારતો હતો કે હું તેની સાથે વાત કેવી રીતે કરું. એક બે દિવસ બપોરે હું એકલો હતો અને ઘરે કૂલર ચાલુ કરીને સોડા પી રહ્યો હતો. મારા પપ્પા ઓફિસે કામ ઉપર ગયા હતા અને મારી મા પાડોશીને ત્યાં સત્સંગમાં ગઈ હતી. ઘરમાં મારા સિવાય કોઈ નહોતું. ત્યારે કમલા આવી અને મારી મા વિશે પૂછવા લાગી. મેં કહ્યું, મા તો અત્યારે ઘરે નથી, શું તમારે કોઈ કામ હતું? જો તમે મને કહી શકતા હોય તો મને કહો તો હું તેને વાત કરી દઈશ. તો તે મને કહેવા લાગી, મારે પેન્ટી વિશે પૂછવું હતું. હું તમને કહેતા ભૂલી ગયો હતો મિત્રો કે એ કમલા સિલાઈ કામ કરતી હતી. તમે બેસો, થોડી વાર રાહ જુઓ, માં હમણાં આવી જશે. મિત્રો, વિડીયો સારો લાગે તો લાઇક અને કમેન્ટ પણ કરી દેજો યાર. મેં પણ તેને કહ્યું. ગ્લાસમાં ડ્રિંક આપી હતી તો તે ના પાડવા લાગી, પરંતુ મેં વારંવાર તેને આગ્રહ કરી રહ્યો હતો એટલે એ પણ પીવા લાગી. હું એની સામે ખુરશી ઉપર બેઠો હતો અને હું એને જ જોઈ રહ્યો હતો અને કમલાને પણ ખબર હતી કે હું તેની સાથે ટ્રાય કરી રહ્યો છું. અને પછી અમે બંને એકબીજા સાથે વાતો કરવા લાગ્યા હતા. મેં વાત વાતમાં મેં તેને પૂછી લીધું હતું કે તારે કોઈ ફ્રેન્ડ છે? તો તે મારી સામે એવી રીતે જોવા લાગી હતી જાણે મેં એની કિડની માંગી લીધી હોય. હું વિચારવા લાગ્યો હતો, મેં આ સવાલ પૂછીને ઘણી બધી ભૂલ કરી નાખી છે. તેણે શરમાઈને પોતાનો ચહેરો નીચે કરી લીધો હતો. 2 મિનિટ તો તે એમ જ બેઠી રહી અને પછી ઊભી થઈને જવા લાગી હતી. ત્યાં જતાં જતાં કહ્યું, હું પછી આવીશ, અને તે ઘરેથી જતી રહી. પછી 2-3 દિવસ એને મારી સામું જ ન જોયું અને મારી સામે જ ન આવી. ત્રીજા ચોથા દિવસે તે છત ઉપર આવી. હું પહેલેથી જ ત્યાં મારી ચોપડી વાંચી રહ્યો હતો. અને ત્યાર પછી તો એવું થયું મિત્રો, તે તમે જાણશો તો ખરેખર તમે ચોંકી જશો. એના માટે વિડીયોને એક લાઇક કરી દો. તે મારી નજીક આવીને બોલી હતી, રાજુ શું કરા છો? મેં પાછળ ફરીને જોયું તો કમલા ઊભી હતી. તેણે સૂટ અને સલવાર પહેરેલું હતું. તે ખૂબ જ સુંદર લાગી રહી હતી. હું તેને જોતો જ રહી ગયો હતો. તેણે કહ્યું, શું થયું, ક્યાં ખોવાઈ ગયો છે? હું બોલ્યો નહીં કંઈ, બસ મેં તેને કહ્યું હું તને જોઉં છું. અને મેં તેને કહ્યું કેમ છો? તેણે મને કહ્યું હું ઠીક છું. તો મેં તેને કહ્યું કે તે દિવસે મેં તને કંઈક પૂછ્યું હતું અને તે કાંઈ પણ બોલ્યા વગર જતી રહી હતી. ત્યારે તે બોલી, તે શું પૂછ્યું હતું? મેં તેને કહ્યું તારે કોઈ ફ્રેન્ડ છે? આ વાત આજે ફરી વખત મારી પાસેથી સાંભળીને તે શરમાઈ ગઈ હતી અને પાછી જતી રહી. મને સમજાતું ન હતું કે હવે મારે શું કરવું જોઈએ. એક દિવસ મારા મમ્મીએ મને કમલાના ઘરે થોડોક સામાન લેવા માટે મોકલ્યો હતો અને જ્યારે હું ત્યાં તેના ઘરે ગયો તો ત્યાં કોઈ ન હતું. કમલા એકલી હતી. મેં વિચાર્યું કે આજે મારી પાસે સારો સમય છે અને આજે હું તેને બધી જ વાત પૂછીશ. મેં તેને પૂછ્યું, આંટી ક્યાં ગયા છે? તેણે કહ્યું તે તો બજારમાં ગઈ છે. મેં કહ્યું તારું થોડુંક પાણી આપને, તારી માટે અને મારા માટે પાણી લઈને આવી. મેં પાણી પીતા પીતા ફરીથી તેની સાથે તે દોસ્તવાળી વાત કાઢી અને આજે તે ગુસ્સામાં આવી ગઈ અને બોલી, મારે કોઈ દોસ્ત નથી. તેની વાત સાંભળીને હું ખૂબ જ ખુશ થઈ ગયો હતો અને હું વિચારવા લાગ્યો હતો કે તે પણ સિંગલ છે અને હું પણ સિંગલ છું. ચાલો, મનમાં કંઈક અલગ જ વિચાર આવી રહ્યો હતો. તે દિવસ પછી કમલા મારી સાથે ખુલીને વાત કરવા લાગી અને આ સિલસિલો કેટલા દિવસ સુધી ચાલ્યો હતો. હું એને પસંદ કરવા લાગ્યો હતો, પરંતુ એને કહેવાથી ડરતો હતો જે તે કોઈને બતાવી દેશે તો મોટો બખેડો થઈ જશે, ઊભો થઈ જશે. કમલાને જોઈને એવું લાગતું હતું કે તે પણ મને પસંદ કરતી હશે. પછી એક દિવસ મારા પરિવારના બધા લોકો મારા મામાના ઘરે ગયા હતા અને કમલાના પણ તે ખબર હતી કે આજે મારા ઘરે કોઈ નથી. લગભગ 11 વાગ્યાનો સમય થયો હતો અને એ મારા ઘરે આવીને કહેવા લાગી, આંટીથી થોડુંક કામ હતું. મેં કહ્યું મમ્મી આજે ઘરે નથી, તે બધા મારા મામાના ઘરે ગયા છે. તો ત્યારે મને તેણે કહ્યું ઠીક છે, હું પછી આવીશ. મને ખબર હતી કે તે બધું જાણી જોઈને બોલી રહી છે. અને જ્યારે તે જવા લાગી ત્યારે મેં તેને ઊભી રાખીશ અને મેં તેને કહ્યું એક મિનિટ ઊભી રહે, મારે તારી સાથે વાત કરવી છે. તે પાછું ફરીને બોલી, બોલ શું છે? મેં મારી બધી હિંમત ભેગી કરીને કહ્યું, કમલા ખોટું ના સમજતી, પરંતુ હું તને ખૂબ જ પસંદ કરું છું. તે 2 મિનિટ વિચારતી રહી અને પછી હસતા હસતા જતી રહી હતી. એટલા માટે પછી હું સમજી ગયો હતો કે એ એના તરફથી પણ હાથ છે. તે રાત્રે મારા પરિવારના લોકો મારા મામાના ઘરે જ બધા રોકાઈ ગયા હતા અને મારી માએ કમલાને ફોન કર્યો કે મારી માટે એક જમવાનું બનાવીને આપે.
અને મને પણ કહ્યું કે મારે કમલાને ત્યાં જમવા જવાનું છે. સાંજનો સમય હતો અને કમલા મારા ઘરે આવી અને બોલી, મારા મમ્મી તને જમવા માટે મારા ઘરે બોલાવે છે. મેં કહ્યું, ઠીક છે, હું હમણાં આવું છું. પછી તે જવા લાગી. મેં તેને ઊભી રાખીને કહ્યું, કમલા, તને? તેણે કહ્યું, શું છે? મેં તેનો હાથ પકડ્યો અને બોલ્યો, હું તને ખૂબ જ પસંદ કરું છું. તે થોડીવાર માટે ઊભી રહી અને પછી બોલી, રાજુ, હું પણ તને પસંદ કરું છું, પરંતુ મને ડર લાગે છે, જો કોઈને કંઈ ખબર પડશે તો શું થશે? મેં કહ્યું, કોઈને કંઈ ખબર નહીં પડે, તું તેની ચિંતા ના કર. પછી તે હસતા હસતા જતી રહી હતી. હું તેના ઘરે જમવા માટે ગયો. જમ્યા પછી હું મારા ઘરે પાછો આવ્યો હતો. મેં મોકો જોઈને કમલાને મારી પાસે બોલાવી અને કાનમાં કહ્યું, સાંજે છત ઉપર બેસવા આવજે, હું તારી રાહ જોઈશ. આટલું કહીને હું ત્યાંથી મારા ઘરે આવી ગયો હતો. હું સાંજે થોડીવાર માટે ટીવી જોઈ અને પછી છત ઉપર જતો રહ્યો હતો. રાતના 10 વાગી ગયા હતા પણ તે હજી આવી ન હતી અને આમ જ અડધો કલાક જતો રહ્યો. મને પણ ધીમે ધીમે હવે કંટાળવા લાગ્યો હતો અને મને લાગ્યું કે હવે તે નહીં આવે. મેં ફરી અડધો કલાક રાહ જોઈ અને આમ 11 વાગી ગયા હતા. ત્યાં જ થોડી વારમાં તે છત ઉપર બેસવા માટે આવી. મેં તેને પૂછ્યું હતું, આટલું બધું મોડું કેમ કર્યું? તો તેણે મને કહ્યું, હું ઘરે બધા આરામથી સૂઈ જાય ને તેની રાહ જોઈને જ બેઠી હતી. અને હવે પછી અમે બંને એકબીજા સાથે વાતો કરવા લાગ્યા હતા અને બકી કરવા લાગ્યા હતા. છત ઉપર ખૂબ જ અંધારું હતું એટલા માટે અમને કોઈ જોતું ન હતું અને અમે કોઈને દેખાઈએ પણ નહીં એમ રીતે બેઠા હતા. કમલા પણ મારો સાથ આપી રહી હતી. અમે બંને 3-4 કલાક સુધી વાતો કરી અને પછી ઘરે જતા રહ્યા હતા. હવે અમે બંને રોજ સાંજે છત ઉપર બેસીને અવનવી વાતો કરતા અને પોતપોતાના સુખ દુઃખ એકબીજાને વહેંચતા હતા. મિત્રો, તમને મારી લવ સ્ટોરી કેવી રીતે લાગી? પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા મિત્રો. કાલે ફરી મળશું આવતીકાલે એક નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો. અને હા મિત્રો, વિડીયો પૂરો પૂરો જોવા બદલ આપ સૌ મિત્રોનો દિલથી ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, આ વાર્તા ફક્ત ને ફક્ત કાલ્પનિક છે અને મનોરંજન માટે બનાવવામાં આવે છે. કોઈ પણ ધર્મ કે જાતિ કે વ્યક્તિ સાથે સંબંધ હોતો નથી. તો વિડીયો જોવા અને આનંદ માણો. ઓકે, વિડીયો ફક્ત મનોરંજન માટે છે. મનોરંજન માણતા રહો, વિડીયો જોતા રહો. વિડીયોને એક લાઇક કરી દેજો, કમેન્ટ કરી દેજો. આવતીકાલે ફરી મળશું એક નવી વાર્તા સાથે. મિત્રો, સપોર્ટ કરો યાર ભાઈ લોકો. સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા અને કમેન્ટ કરી દેજો વિડીયો કેવો લાગ્યો. ઓકે.